નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુસીડીની જે ઓફિસ આવેલી છે ત્યાં પીએમ સ્વનિધિ યોજનાની જે લોન મળે છે તેના માટે લોકોની ભારે ભીડ છે. પહેલા તો આપણે આપણી સાથે યુસીડી પ્રોજેક્ટના જે અધિકારી છે તેમની સાથે વાત કરીશું. રબારી સાહેબ, શું કહેશો, લોકોની ભારે ભીડ જોવા મળી છે, કેમ આ શું કારણ હોય છે?
ભીડમાં તો એવું છે કે હમણાં જ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા, તમે પ્રેસ મીડિયાવાળા ભાઈઓ બી ત્યાં હાજર જ હતા. આપણે આખા Gujarat માં Vadodara માં 10,000 લારી ફેરિયાવાળાઓને લોન આપીને 100% ટાર્ગેટ પૂર્ણ કરેલું છે અને લક્ષ્યાંક પૂર્ણ કરેલું છે. અને હમણાં આ લોકોને આપણે રોજે રોજ 50 ટોકનો આપીએ છીએ અને એમની લોન મંજૂર કરીએ છીએ.
સાહેબ, લોકોની ભારે ભીડ જોવા મળી છે, ગાંડાની જેમ લોકો લાઈનમાં ઊભા થઈ ગયા, શું મેસેજ આપશો?
હું અહીં પોતે 4 મહિનાથી છું અને વચમાં જ અમુક પીરિયડ બાદ કરતાં કાયમ જ આ લોન એ કરી છે. અગાઉ બી મેં કીધું કે આપણા ગુજરાતી લોકોમાં, અને એમાં હું આ પોતે આવી જાઉં, મારાથી જ શરૂ કરું કે તમે જોઈ શકો છો મહાશિવરાત્રિ હોય, સોમવાર હોય, મંદિરો પર ભીડ હોય છે, આડે દાડે મહાદેવ નથી હોતા. એટલે પબ્લિક એવું છે ને કે આડે દિવસે અહીં કાગડા ઉડતા હતા. લોનો તો આખું વર્ષ જ કોર્પોરેશન લાભ આપે છે, પરંતુ કેવું કે ખાલી મેસેજ જાય કે ભાઈ હવે આજે ફલાણા ભાઈ લોન લઈને આવ્યા એટલે આજુબાજુ વાળા તૂટી પડે છે. એવું પબ્લિકે પોતે અવેરનેસ કરવાની જરૂર છે. અને એમાં જે સરકારી યોજનાઓ છે ને એમાં આપણે લોકો બહુ જાગૃત નથી. આજે મુખ્યમંત્રી સાહેબને પ્રધાનમંત્રી સાહેબે આ બધા યોજનાઓને જાગૃત કર્યા છે, પરંતુ આડે દાડે બી લોનો ચાલુ જ હોય છે.
સર, સવાલ એ છે કે લોકો એવું કહી રહ્યા છે ત્યાંના કે 50 લોકોને જ આ ફોર્મ મળશે કે લોન મળશે, તો બોર્ડ એવું કંઈ મારવામાં આવશે?
તમે પોતે જ કહો છો કે 50 જણને, અને જે લોકો લાઇનમાં ઊભા રહ્યા છે એ લોકોને બી ખબર છે કે આ લોકો 50 જણને ટોકન આપે છે, છતાંય એ લોકો વધારે ઊભા રહ્યા છે. એમને અમે કન્વિન્સ કર્યા કે ભાઈ હવે 50 કરતાં વધારે માણસો લાઇનમાં ના ઊભા રહેશો, 50 જણને આજે ટાર્ગેટ કરીશું. અને ડિસેમ્બર એન્ડિંગ છે એટલે લોકોની હક રજા, શીખ રજાઓ, સીએલઓ બી નીકળતી હોય છે.
સંખ્યાની ઘટ છે સાહેબ આપણો સ્ટાફમાં?
ના ના, સ્ટાફ પૂરો છે, કોમ્યુનિટી ઓર્ગેનાઇઝેશન બી પૂરા છે અને અહીંનો સ્ટાફ બી એક્ટિવ છે અમારો.
સાહેબ, તમામને લોન મળે એ માટે Vadodara મહાનગરપાલિકા કઈ રીતે?
તમામને અમે લોન પૂરેપૂરી આપવા માટે પ્રયત્ન, કોઈને નિરાશ કરીએ નહીં અમે.
બિલકુલ, આ હતા યુસીડી પ્રોજેક્ટના જે અધિકારી રબારી સાહેબ, તેઓએ સ્પષ્ટ કીધું છે કે આ તમામને લોન મળશે, પરંતુ આ જોઈ શકો છો જે અહીંયા બહાર લોકોની ભીડ જોવા મળી છે. આ પીએમ સ્વનિધિની જે યોજના છે, 10,000થી લઈને 50,000 સુધીની લોન મળતી હોય છે લારી ધારકોને, પરંતુ અહીંયા બોર્ડ મારવામાં નથી આવ્યા, પરંતુ આ લોકોને લોન લેવા માટે અહીંયા આવી પહોંચ્યા છે. 50 કરતા વધુ લોકો અહીંયા આવી પહોંચ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ લોન, આ મારા કેમેરામેનને કહીશ બતાવશે, આ યુસીડી પ્રોજેક્ટની આ ઓફિસ છે ત્યાં સવારથી લોકોની આ ભીડ જોવા મળી છે. ત્યારે તમામ લોકો અહીંયા આ લોન લેવા માટે આવ્યા છે અને આ જોઈ શકો છો લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તમામ લોકો અહીંયા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, પરંતુ પહેલા આપ જોઈ શકો છો જે પ્રમાણે આ લોનનો પ્રોસેસ હોય છે એ પ્રોસેસ અહીંયા થતો હોય છે અને તમામ લોકોને આ લાભ મળે તેના માટે જ Vadodara મહાનગરપાલિકા કહેવાય છે સતર્ક છે. કારણ કે અત્યાર સુધી રાજ્યની જો વાત કરવામાં આવે તો સૌથી વધારે Vadodara ની અંદર આ લોનનો ઉપયોગ લોકોએ લીધો છે. 10,000થી લઈને 20,000 અને ત્યારબાદ આ 50,000ની આ લોન તમામને મળે તેના માટે આપ જોઈ શકો છો આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના આ રીતની લોન હોય છે કે લારી ધારકોને પોતાના પગ પર ઊભા થઈ શકે તેના માટે હા કહેવાય છે કે લોન મળતી હોય છે. આ તમામ લોકો અહીંયા, બેન શું કહેશો, શું લેવા આવ્યા છો?
લોન લેવા આવ્યા 10,000 વાળી ધંધો કરવા માટે.
કેટલું આનાથી કેટલો ફાયદો છે?
રોજનો 500-600 રૂપિયા મળે ધંધામાં, એ ફાયદો.
આ લોનથી ફાયદો થાય છે?
હા, થાય.
આપ શું કહેશો, કેટલા વાગ્યાના આવ્યો છો?
અમે 6:30 વાગ્યાના આવ્યા.
શું પરિસ્થિતિ છે? બહુ મોટી ભીડ, લોન મળે છે ખરી?
લાઈન બહુ ભીડ છે. મળે છે.
બિલકુલ, તમામ લોકો અહીંયા આવ્યા છે ને બહારના ફરી એક વખત આપણે બહારના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે પ્રમાણે લોકો અહીંયા આવ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે ફરી એક વખત દ્રશ્યો બતાવે કે આ ભારે ભીડ અહીંયા જોવા મળી રહી છે. 50 લોકોને જ આ એક જ દિવસમાં 50 લોકોને ટોકન મળે છે. ટોકન પ્રમાણે આ તમામ જે અધિકારીઓ છે તેમને લોન આપતા હોય છે. ત્યારે આજે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. લોકો આ પીએમ સ્વનિધિ યોજનાની જે લાભ લેવા માટે આ યુસીડીની ઓફિસ છે શહેરના સલાટવાડા વિસ્તારમાં, ત્યાં ધસારો જોવા મળી રહ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા આ તેઓને અહીંયાથી આ કહેવાય છે કે થોડા દિવસ પહેલા જ આ તમામને સ્નેહમિલન કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા હતા અને તમામની સાથે કહેવાય છે કે રાજ્યના મુખ્યમંત્રી કહેવાય ભૂપેન્દ્રભાઈ પટેલે તેઓને સાથે ડિનર પણ કર્યું હતું, રાતનું ભોજન પણ સાથે લીધું હતું ને ત્યારબાદ લોકોને ખબર પડી કે આ લોન આ રીતે મળે છે અને કહેવાય છે કે આ લોન લેવા માટે અહીંયા તમામ લોકો અહીં ઊભા છે. જી 10,000થી લઈને 50,000 સુધીની આ તમામ લોકો જે લોકો લોન લેવા માટે આવ્યા તેમની સાથે શું કહેશો, શાના માટે અહીંયા આવ્યા છો?
હું સાહેબ આ એક લોન લેવા માટે આવ્યો છું. પ્રધાનમંત્રીની જે લોન છે શેરિયા ફેરી માટેની છે અને એ લોન માટે અહીં આવેલું છું અને અમને કૂપન મળેલી છે અને અત્યારે એનો પ્રોસેસ ઉપર ચાલશે. અને એના એ લોન થકી અમે અત્યારે જે શેરી ફેરિયાઓ છે અને એ ફરી અને પોતાનો બિઝનેસ કરીશું, મતલબ જે નાનો મોટો છે એ. અને એમના તરફથી અમને જે પ્રધાનમંત્રી તરફથી અમને જે આ સહાય મળી રહી છે એ અમારા માટે એક બહુ મોટો બેનિફિટ છે. એનું કારણ છે કે જે લોકડાઉન હતું ત્યાર પછીનો અમારા બિઝનેસ બધા પડી ભાગેલા અને ત્યાર પછી આ એક અમારે જે એક ટોનિક જેવું મળી રહ્યું છે અને એના લીધે અમને
આનાથી ફાયદો છે?
આનાથી બહુ ફાયદો છે.
બેન, આપને કેટલો ફાયદો થયો?
શાનો ફાયદો?
અત્યારે શેના માટે અહીંયા આવ્યા છો?
અમે લોન માટે આવ્યા છે.
શું મળે છે લોન?
મળે છે એવું કે છે ખરા. હવે ફોર્મ ભરીએ તો મળ્યા પછી ખબર પડે કે.
કેટલા વાગ્યાના અહીંયા ઊભા છો?
અમે 6 વાગ્યાના ઉભા છે અહીંયા.
ટોકન મળી ખરી?
હા, ટોકન મળી.
બિલકુલ, તમામ લોકો અહીંયા લોન લેવા માટે આવ્યા છે, પરંતુ કેટલાક લોકોને ટોકન પણ નથી મળી, કારણ કે સવારથી જ આ કહેવાય છે કે 50,000, કહેવાય છે કે 50,000 સુધીની આ જે લોન છે તેનો ફાયદો લેવા માટે અહીંયા આવે છે, પરંતુ 50 લોકોને આ ટોકન આપવામાં આવે છે, તે ટોકન બાદ જ તેઓને આ અહીંયા ફોર્મ મળતું હોય છે. પરંતુ આ જે પ્રકારની આ કહેવાય છે કે આ લાઈન, આ જે પીએમ સ્વનિધિ યોજનાની જે લાઈન આપ જોઈ શકો છો, લોકો લોન લેવા માટે અહીંયા ઉમટી પડ્યા છે અને એ ઉમટી અને લોકો આ જે પીએમ સ્વ યોજનાની જે પીએમ સ્વનિધિની જે યોજનાની જે લોન છે તે લેવા માટે અહીંયા લોકો આવી પડ્યા છે. પરંતુ Vadodara મહાનગરપાલિકા સતર્ક છે અને તમામને લોન મળે તે માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Surat Solanki, Spark Today News, Vadodara.